જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો મિત્રો, મજામાં? જોકે બધા મજામાં તો નથી જ કોઈ, કેમ કે અત્યારે બધા ખેડૂતો પરેશાન છે. અને ગોપાલભાઈ એમ કહે છે, ઓલા આપિયા અને ઓલા પાપિયા એમ કહે છે કે ખેડૂતોને 50,000 આપી દ્યો. તો તારા ડોહા 50,000 આપી દે તો 50,000 એટલે કે હું થયું? 8,000 એનો થયા, બિયારણના વીઘાના પૈસા ન થયા. અને પાછો એમ કે હું મુખ્યમંત્રીને મળવા જાય. અને સરકારને ખરેખર નમ્ર અપીલ છે કે જે ઉદ્યોગપતિ છે એ લોકોએ ઘણા બધા ગામડાના પૈસા, ઉદ્યોગપતિ સુરતના જે પટેલ સમાજના છે, પછી અન્ય સમાજ હોય તો આપણે ખ્યાલ નથી, પણ એ લોકોએ અમુક ગામડામાં ખેડૂતોના પાક ધિરાણ ભરી દીધા અને દાખલા પાછા અપાવી દીધા કે ભાઈ હવે આનું કોઈ લેણું ખેડૂત ઉપર છે નહીં. અને એક ભાઈ સુરતના જ હતા, મેં એનો વિડીયો જોયો, એની તો ન્યા સુધી ચેલેન્જ આપી કે ખેડૂતોને ઉછીના પૈસા જોતા હોય, દેવામાં હોય તોય હું રેડી છું અને એમને એમને જેટલા રૂપિયા દેવા હોય એમાં હું રેડી છું, પણ જે જે લોકો પાસે પૈસા છે એ આવો, મિટિંગ ગોઠવો. આપણે આજે આપણું ઋણ નહીં ચૂકવીએ તો ક્યારે ચૂકવશું? તો જો ઉદ્યોગપતિ છે એ એટલું કરી શકતા હોય તો સરકાર તો કરી જ શકે ભાઈ. પાક ધિરાણ માફ કરવું એટલે સરકાર ખાલી સપટી વગાડવા પૂરતું છે. અને એ ઉદ્યોગપતિ જે જે લોકોએ જે વાત કરી છે ને એ કોઈ રિલાયન્સથી મોટા ઉદ્યોગપતિ નથી હો, એ ખાસ ધ્યાન રાખજો. રિલાયન્સ કંપનીથી કોઈ મોટા ઉદ્યોગપતિ નથી. એ લોકોએ ચેલેન્જ મારી છે અને એ લોકો દે છે પૈસા. તો આ રિલાયન્સ વાળા કઈ જગ્યાએ જઈને હુતા હે ભાઈ? પૈસો ગુજરાતમાંથી અઢળક કમાય છે, તો રિલાયન્સ વાળાની કોઈ એટલે કોઈ પ્રતિક્રિયા આવી નથી. અને સરકાર એ લોકોના પૈસા પણ માફ કરે છે ને.
અને એના છોકરાના લગ્નમાં ખાલી ડાન્સ કરવાવાળીને લઈ આવે, કરોડો રૂપિયા આપી દઈએ, તો આજે રિલાયન્સને એટલી ખબર નહીં પડતી હોય કે મારું ગુજરાત છે એ આજે ભાંગીને ભૂકો થઈ ગયું છે, તો આપણે કંઈક કરવું જોઈએ. એના કરતાં સલામ છે આ સુરતવાળા જે એક બાપા હતા, વડીલ હતા મોટી ઉંમરના, એની એક વિડીયો મૂક્યો તો મેં જોયો હતો. એને કીધું કોઈ પણ સંજોગોમાં મિટિંગ કરો અને બધા જેની જેની પાસે પૈસા છે, બધા મોટા મોટા વડીલો છે, પૈસાવાળા છે, એ આજે એનો કાયદેસરનો ઉપયોગ કરો અને ગમે ત્યારે બોલાવો, હું આવવા માટે તૈયાર છું. એવી રીતના એ ભાઈ બાપા હતા વડીલ, એને કીધું છે. અને ખરેખર એ પટેલ સમાજમાંથી આવે છે, એને મારા સો સો સલામ. બરોબર? તો જો ઉદ્યોગપતિ એટલું કરી શકતા હોય તો ખેડૂતો માટે આ દેણું છે એ સરકાર માફ ન કરી શકે? મોટા મોટા ઉદ્યોગપતિ છે એના રૂપિયા અબજો કરોડો રૂપિયા માફ કરી દઈએ, તો આ ખેડૂતોના તો 5 લાખ સુધી વધીને 5 લાખ અહીં એક ખેડૂના, બાકી કોઈના લાખ, કોઈના 2 લાખ, કોઈના 3 લાખ, બાકી વધીને 5 લાખ સુધી અહીં. એટલું સરકાર. અને એ પહેલાંય કીધું હતું ને, હજી એ કહું, ભાજપ સરકાર પાસે બસવાનો અને ગુજરાતમાં રહેવાનો એક જ રસ્તો છે. ગુજરાતમાં રહેવું હોય ભાજપને તો એક જ એનો રસ્તો છે. બાકી જો આમાં કંઈ પણ ભૂલ ભાલ ખાધી ને તો જે આ ખેડૂત વર્ગ છે ને જે સ્વીકારે છે ને એ અસ્વીકાર કરી દેવાના છે. હવે એ ફાઇનલ વાત છે. પણ મહેરબાની કરી અને ભાજપ સરકાર ન જાય અને આનો નિર્ણય સારો એવો લઈ ખેડૂતોનું પાક ધિરાણ માફ કરો અને ખેડૂતોના દિલમાં જે દિલ દુભાણા ને એને ઉપર રાજ કરો. આ સંકટ સમય જ્યારે આવ્યો ને ત્યારે તમે ઊભા રહ્યો. બાકી જો એમાં જો આજ ખેરે ગાફલાઈ થઈ ને કંઈ, એટલે આપણે સાથી ઠોકીને કંઈ ગુજરાતમાં ભાજપના સુપડા સાફ થઈ જવાના છે. કેમ કે આ આપિયા અને પાપિયા વાટ જોઈને જ બેઠા છે અને એનો પૂરેપૂરો લાભ લેવાના છે ખેડૂતોનો. બાકી આમાં કોઈ ઠાવકીના નથી ને કોઈ સારું કરવા આવતા નથી, એ તમને પહેલાં કહું. જ્યાં ગોપલો ને બધા બોલે છે ને એ ખેડૂતને ખંભે બંદૂકો ફોડે. એટલે ખાસ કરીને કહું હું કે ભાજપ સરકારને અને આપણા મુખ્યમંત્રી સાહેબ નરેન્દ્ર સાહેબ મોદી અને બધાને હું ખાસ કરી કહું હું, આ આપ્યા અને પાપિયા વાટ જોઈને બેઠા અને આમાંથી જો એ આવી જાહે, તમે ખેડૂતોનો નિર્ણય લેવામાં જો ભૂલભાલ કરી તો એ ખાસ કરી એનો લાભ પૂરેપૂરો લઈ જાય અને બરબાદ થાય દેશ. ભલે, જય મુરલીધર, જય દ્વારકાધીશ.